અંધકારથી ઘેરાયેલ અતીત. આપણી પવિત્ર ભારતભૂમિ પર મનુષ્યો માટે અઢારમી સદીનો કપરો કાળ ચાલતો હતો. ચામેર અવ્યવસ્થા, અનાચાર અને આસુરી તત્વના અપકૃત્યોનું આધિપત્ય જોવા મળતું હતું. અગિયારમી સદીથી આરંભાયેલા અત્યાચારો પ્રજાએ સાતસો વર્ષ સુધી સહન કર્યા હતા. આ કાળમાં હિન્દુ ધર્મના દેવસ્થાનો, આશ્રમો, મઠો વગેરે મોટી સંખ્યામાં ધ્વંસ કરાયેલા હતા. આ શાસનમાં આવા અધર્મ કાર્યનું સ્થાન વિકૃત વિચારસરણી અને મલિન કૂટનીતિએ લીધું હતું, જેનાથી હિન્દુ ધર્મ અને આધ્યાત્મિકતાને બેવડું નુકસાન ભોગવવું પડ્યું હતું. હિન્દુ સંસ્કૃતિને ધર્મ અને સંસ્કૃતિને અંધશ્રદ્ધાયુક્ત, અંધકારમય અને વ્યર્થ ગણાવવા માટે ખૂબ જ પ્રયત્ન કર્યા હતા. અઢારમી સદીમાં સમગ્ર દેશમાં કુરિવાજો જેવા કે દીકરીને જન્મતા જ દૂધપીતી કરવી, સતીપ્રથા, મંત્ર, તંત્ર, મારણ, મૂઠ, દોરા, ધાગા એવું ઘૃણાસ્પદ વાતાવરણ જોવા મળતું હતું. પીબેક જેવા સિદ્ધો અને બાવાઓની જમાતો પોતાના અધાર્મિક આચરણથી પ્રજાને પારાવાર દુ:ખ દેતા હતા. ઉપરાંત ધર્મના આચાર હેઠળ વામમાર્ગીઓ, કુંડાપંથીઓ, કૌલપંથીઓ અને શક્તિમાર્ગીઓ પ્રજાના માનસ પર પકડ ધરાવતા હતા. શુષ્ક વેદાંતીઓ વિષય, વ્યસન, વહેમ, વ્યભિચાર અને હિંસાની પુષ્ટિ આપતા હતા. હિંસક યજ્ઞો યોજાતા હતા. ધર્મગુરુઓ પંચપ્રકારના સેવનને ધાર્મિક ગણાવતા હતા. મહેમદાવાદમાં તો એક બ્રાહ્મણને ત્યાં પ્રીતિભોજન માટે મંગાવેલ સાઈઠ મણ માંસનો જથ્થો જોઈ એક અધિકારી આશ્ચર્યચકિત થઈ ગયો. બાવા, વૈરાગી, સાધુ, સંતો અને સર્વ ધર્મના અચાડા હેઠળ બેધડકપણે પાપાચારમાં ડૂબતા હતા. પોતાના આડંબરને જ ધર્મ એવું નામ આપતા અસ્ત્ર, શસ્ત્ર, વ્યાપાર, બાળકોનું અપહરણ, સ્ત્રીઓ સાથે વ્યભિચાર, માંસભક્ષણ, મદિરાપાન અને રસાસ્વાદમાં લીન બની ગયા હતા. તત્કાલીન સમાજમાં નારીનું સ્થાન પગની ધૂળ સમાન હતું. ધર્મના રક્ષકો જ ભક્ષકો બનીને લોકોને વિષય, વ્યસન અને વહેમમાં કુદાવવા ડુબાડતા હતા. ધાર્મિક વિધિમાં માંસાહાર, મદિરા, મૈથુન યોગ્ય ગણાવતા હતા. ઊલટું તેના સિવાય ધાર્મિક વિધિને જ અયોગ્ય ઠેરવતા હતા. યજ્ઞવિધિ તો કલંક સમાન બની ગયેલી. શાસ્ત્રના અર્થઘટન, મનઘડણ અને મુખ્યત્વે ઉદાર પુરુષ પૂરત અને રહેતું. વૈરાગી બાવાઓનું મુખ્ય લક્ષ્ય વિષયભોગ જ રહેતું હતું. રાજાઓ, રક્ષકો કે પછી દરેકમાં રાજ્ય અધિકારીઓ દ્વારા અત્યાચારો કરવામાં આવતા હતા. શોષણ કરવામાં આવતું હતું. વ્યવસાય વ્યસન એક વ્યવસાય બની ગયો હતો. જેની લાઠી એની ભેંસ સિદ્ધાંત મૂર્તિમાન સ્વરૂપ જોવા મળતું હતું. આમ સમગ્ર ભારતખંડમાં ચોતરફ અધર્મ અને અન્યાય પ્રવર્તતો હતો. અને પ્રજા પોતાને અંધકારથી મુક્ત કરાવે, અન્યાયથી બચાવે, સાચો ધર્મ સમજાવે, અન્યાયીઓને. અનંતકોટિ બ્રહ્માંડના સમર્થ ધણી પૂર્ણ પુરુષોત્તમ નારાયણને જ્યાં પ્રગટ થવાની ઈચ્છા થઈ. પોતાના ભક્તોને લાડ લડાવવાની ઈચ્છા થઈ. અને ભગવાન સ્વામિનારાયણ ભરતખંડની ઉત્તરમાં અયોધ્યાથી દસ ગાંવ દૂર એક નાનકડા છપૈયા ગામમાં પ્રગટ થયા. સહજાનંદ સ્વામી રે ન પ્રગટ આ સમે રે, પ્રાણી કોઈ પાવત નહીં ભવ પાર. જો સહજાનંદ સ્વામી પ્રગટ્યા ન હોત તો? તો જીવને ભવાટવીમાં અથડાયા કરવું પડ્યું હોત. તેનો કોઈ આરો ન આવત. મતિયા અને પાખંડી લોકો લોભામણા, છેતરામણા અને ગેરમાર્ગે દોરી જતા શબ્દોની માયાજાળમાં ભોળી પ્રજાને ભરમાવીને તેમના જીવનું કલ્યાણ ન થવા દેત. આ ભરતવર્ષમાં ક્યાંય પણ યતિ કે સતી શોધ્યા ન મળત, કારણ કે કામી, ક્રોધી તથા લોભી લોકો સમાજમાં ગુરુસ્થાને બેસી ગયા હોત. સમગ્ર સમાજમાં દીવો લઈને ગોતવા જાત તો પણ સાચા જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ તથા ઉપાસના હાથ ન આવત. બિનશાકાહારી ખોરાક, સુરા સેવન, વ્યભિચાર વગેરે એટલી હદે ફેલાઈ ગયા હોત કે ધર્મ ક્યાંય ન જોવા મળત. વટાળ પ્રવૃત્તિ તેની ચરમસીમાએ પહોંચી ગઈ હોત અને વર્ણાશ્રમના ધર્મની કોઈને ખબર જ ન હોત. સંત અને અસંતના વિભાગ પાડી ન શકાયા હોત. સમગ્ર સંસાર ભવજળમાં ડૂબેલો ડૂબેલો જ રહત. નર્કના માર્ગે જવાની કોઈની રોકી શક્યું ન હોત. માટે હે સહજાનંદ સ્વામી, તમે પ્રગટ્યા તેથી મનુષ્ય માત્રના દુ:ખ ટળી ગયા. આમ ભગવાન સ્વામિનારાયણ પ્રગટ્યા એ પહેલાં ભારતમાં કેટલો પાપાચાર, વ્યભિચાર અને કેવું હતું? જાણ્યું ને ભક્તો? સ્વામિનારાયણ ભગવાનની જય.